Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
મોદી સરકારના 11 વર્ષ સંકલ્પથી સિદ્ધિ અંતર્ગત રાધનપુર તાલુકા ભાજપ દ્વારા વિકસિત ભારત સંકલ્પ સભા યોજાઈ, જેમાં ડાયાભાઈ પિલિયાતર, બનાસ બેંક પૂર્વ મહામંત્રી અધ્યક્ષ સ્થાને યોજાઈ. મુખ્ય વક્તા કિશોરભાઈ મહેશ્વરી, ધારાસભ્ય લવિંગજીભાઈ સોલંકીએ મિટિંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. આ સંકલ્પ સભામાં તાલુકામાંથી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને સંકલ્પ પત્રમાં સમિતિ સાથે સહી કરી સૌએ પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમમાં વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના દિગ્વંત આત્માઓને 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ સિવાય મોદી સરકારના 11 વર્ષ દરમિયાન કરવામાં આવેલ સોનેરી કાર્યોની સવિસ્તાર કાર્યકરોને સમજ આપવામાં આવી હતી. આ વિકાસ ગાથાને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ગામડામાં શક્તિ કેન્દ્ર વાઇઝ ખાટલા બેઠક કરીને નાનામાં નાના વ્યક્તિ સુધી સરકારની સુવિધાઓ પહોંચે તે ઉદ્દેશ્યથી સંકલ્પ લીધા. ભારતીય જનતા પાર્ટીના સુરજગીરી ગોસ્વામી, નગરપાલિકા chairman Bhavnaben Joshi, Babubhai Chaudhary, doctor Devjibhai, APMC chairman doctor Kanubhai Patel, જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ ચૌધરી, તાલુકાના સંગઠનના હોદ્દેદારો, તાલુકા જિલ્લા સદસ્યો, શક્તિ કેન્દ્ર સંયોજકો, વડીલ આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર મીટિંગ તાલુકા ભાજપા પ્રમુખ અજીતસિંહ પરમાર, મહામંત્રી બેચરજી ઠાકોર, જયસંગભાઈ ચૌધરી, રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ટક્કર, મહામંત્રી ભરતભાઈ પ્રજાપતિ, નરેશભાઈ બારોટની સુંદર વ્યવસ્થા હતી. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.